કલર છોટો ના કલર જ ભૂખો મસ્ત. માંડવી ખાય, ચા નથી પીવો? ફાલ ફૂલ આ જાંબુડીમાં ઉપર આવ્યા ફાલ ફૂલ. કેસવામાં ને ખડેલાનું પાણી કરવા માંડ્યા હતા. જ આમાં આવું બધું પડ્યું ને બારી હોય ને આ. જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે 10:30 વાગ્યા ને થોડાક લુગડા ધોવાને મૂકવા આવીને જે ધુઆ ને એ પડ્યા સોકડી સોકડી તડકો આવે બધું. ઘડીક વાર પોરો ખાઈ લે ને થોડોક નાસ્તો કરો. તે બધું કરી લીધું ને ધૂ ધોવા ને પછી આને ક્લીન કરો કે આ અંદર હે ને એટલો તડકો ન લાગે. બાર બાર થોડુંક કામ કરવામાં તડકો લાગે ને સોકડી છે ને ઓર પડે પાછું તે વાટ વધારે લાગે. પહેલાં ધોહાની ધોઈ નાખે ને પછી આને ક્લીન કરી નાખે. તે આમાં પાછું કંઈ કરવું હોય તો થાય જ. આમાં આવું બધું પડ્યું ને બારી હોય ને આ બધું ભેગું કરવાનું બાકી. માંથી કાંધિયું નાખ્યું હતું ને તે વાટું કાઢ્યા હતા ને આ બારીમાંથી સિમેન્ટ કાઢવાનું છે. આમ બહુ કડક છે, તે કેવી વ્યક્તિ કાઢવું છે, કેવેથી નીકળે એવી જોવાનું. હવે ને આ એક જ બારી કલર કરવાની હતી. આ સુખ્યું થઈ જાય ને તો કલર થઈ જાય. તે આવું બધું હે હવે નહીં, પહેલાં ધુઆ ધોવા ને મેળ ઉપર નાખ્યા ને તે તડકો ન લાગે, નકર સોકડી ફૂલ તડકો લાગે. ને રાઈસે એનું કામ કરે ને મંજુ ફૂઈને ગદબ વાટે આગળ આવ્યા હતી, એ સુલે કરી દઈએ. આજ તો મંજુ ફૂઈ ઘેરે આડા વાળા ને તો સુલે પછી મારે કરવું જોઈએ, તો બીજું કંઈ કામ નથી. ધોવાનું કુંડો આજ ભરાણું ને એટલો હા હાલ છે. લાઇટ ને લાઇટ આવી છે તાર ભરા. પાણી નું પીએ વળી કરે તે જાડું મોટું પીએ તો એટલું થઈ રહી આરામથી. અને નીણ થઈ ગયું. અને પાછા ઓલી પાસે જવાની જતી ખાઈ હતી.
મેં તો હે ને એને ઓસોડામાંથી હાકર બાંધી દીધી. ઓસોડા નો તોડાવે છે હા. હાકર ઈ કાઢે તા નહીં તોડાવે છે કારા ભલકી હોય ને તો આ હાકર હારી એને પાછું મોડ બાંધી દીધો હતી ઘડીકમાં નો તોડાવે હવે નકર તોડાવે છે. જો મારવા આવે ખાતી હોય ને પાસે જાય ને તો મારવા થોડા આવે, પણ પેલા ન મારતી એ મારે. પછી મેં સુંદડીને બાંધ્યું હોય ને એને લીધે વધારે મારે. કે ભગવાન આવી રીતના સુંદડી બાંધે ને તે એને કંઈક અલગ લાગે. સુંદડી બાંધીને પાસે જાય એટલે મારવા થોડા. કેસવામાં હે ને ખડેલાનું પાણી કરવા માંડ્યા હતા. ને જો આ પડ્યું હોય ને તે કલર ઉડાડવા આવ્યા ને રામ મામા ને કેશવ મને તે કલર ઉડાડે. રામ મામા આખોથી ઉડાડે. રામ મામા કલર નથી રોગો ઓલું કરે. આજ પડવું હતી કલર ઉડાડવા નાનો પડે હોરીનો પાછો ટાયા હે ઓલો હે ને એ ઉડાડે દીપક છે તે નાથી ખા કરે કુંડે ઊભો ઊભો કલર નો. શું આ ઢારીએ રહ્યો ના આવ્યો. રામ મામા હે ને ઢારિયામાં તે હાટુ રામ મામાને કલર ઉડાડે. ઓલા કરે છે ને, હા, ભાગી એટલે કે ઓલા ન ઓલા કે બે ત્રણ ઝીણકા ઝીણકા છોકરા હતા તો એ કલર ઉડાડી એવા પડ્યા કે આ નવરા રામ મામાને કેશવ મને ને વાંધો આવ્યો. ભાગી હતા મને જાડો મોટો ઉડાડે, બહુ નતો ઉડાડે, પણ હાલે તા અહીંયા કલર ઉડાડે. હોરી હતી એ દિવાળી કે તો હેપી દિવાળી. દિવાળી ને હોરી ને જે ખબર નથી પડતો જીમકો કહેતી ને.
હા, એને જ ખબર પડે.
હા, તે હેપી દિવાળી કહેતો હતો.
હેપી હોલી કે દિવાળી?
હમ?
હેપી હોલી કે દિવાળી બે એક.
હા, બે હોળી નથી ફટાકડા ફોડવાના. દિવાળી નથી કઈ ફટાકડા ફોડવાના. હોળી નથી કલર ઉડાડવાના. દિવાળી નથી રંગોળી કરે બે માં કલર તો આવે છે ને.
બે એક જ થાય ને.
ને હવે રાઈસી ઓલા ખૂણે તો આ ખૂણે પૂગે એવા ને.
હરીને વાહિદા નાખી, વાહિદા નાખી દઈએ. કેટલા 4:30 થવા આવ્યા. એ ફટાફટ વાહિદા કામ કરી લે, આમ કામ થાય મારે ને ઓલે બારીમાં ગાડી ચોટાડે ને ઉખડતું ને વાર લાગે. જે એક જ બારી હવારે ઉખેડી હતી, પછી ટ્રાય કરે, જો ઉખડે તો વહેલા થઈ જાય. આ તમે મજા સીધું ઢોહાણ વાળું જોઈએ.
હમ.
ઓહરી બતાવ ઉખડે પડતું
હમ.
ઓહરી માં.
આ મોટું સફળવાનું
લુગડા તો લુગડા વિયો જાય ને, પાકો કલર ને ટાયર નો કલર નો હોય ને પાકો કઈ વિયો ગો બે ગલિયા થયા તો જાજા નો તમે ગુલાબી ગુલાબી થયા ગો.
થોડી કલાક લગાડ.
ના, મારી નથી લગાડો, સ્કીન બગાડી નાખે. કામ હે સિમેન્ટ હે, સિમેન્ટ મમ્મા લગાડે.
હા, મજા આવે.
પેલા તો સાડીથી હોરી રમતા હતા, સિમેન્ટમાં તો કામ મોટી વાત હે કઈ.
કોઈ દી રમે નહીં કે કોઈ ભૂ ભૂ
કોઈ ભેગું હોય તો થાય.
એમ ને કામ ઓઇલ બધી રાખ્યું તો તૈયાર કોઈ ન.
હે હું કા ઓલો હીહો પડ્યો એ કીવાનો ઓલ નો હા કઈ
ઓઇલ ના ભેગા આપણે ટ્રેક્ટર ને અલગ નહીં.
ઓય.
હાય.
હાય.
કામ
સા મૂકો.
તું માંડ્યું છે.
કલર છોટો ના કલર જ ભૂરો મસ્ત. માંડવી ખા સા નથી પીવો.
ઠીક.
બસ આ નહીં અને ગલી પાસે આ ગેસ દૂધ ના કરે ને તો તરત ઉભરાઈને બાર બાર નીકળી જાય પાછું. એટલે ને હવા પાંચ થઈ ગયા ગયો. 5:15 5:45 મેં એને દૂધ જરીક વધારે જ નાખી દીધું, તે ઠાવકો પકવી થાય, પકવી તાર તા લોકો બધાને ન ભાવે બહુ દૂધ વાળું. 5:45 વાગ્યા ભીખું તારો થઈ ગયો. એટલે રંગ ઉડાડો ને ફોન ને બધું રંગ રંગ પર મેં ત્યાં પડ્યો ફોન ને ક્લીન કરી નાખે ને ત્યાં ને ભીહું દોયું. પછી મગણે આવે ને તો દોરાવે તારા એસી દોરાવે એક ને એક તો ઊભી રહી છે બીજું ને તો 100 વાગે.
હા, તો વાગ્યાનું મેળ ઉપર આવે. અટાણે કંઈ કામ હે નહીં, બધી થઈ ગયું, રોટલા કરવા નથી, થોડાક મળવા કરવા. ને જા ને ચકલી બેઠી ને કેમ બોલે, કાળા કલરની દેખાતી નથી. હાવ જેમ કીક છે. ને અટાણે આવું કીક દેખાય. ને ધુમાડો છે ને થોકાણ હવાનું હકવું નથી. ને આકાશ કેવું અસલ દેખાય અટાણે. અટાણે આ સાઈડ દેખાય કે કોઈ દે હાથમાં હવારે આ કરો કાતરાનું ગોઠું નથી થયું. એના એક જ આંબલી રહી આંબલી પર ઓલી કોરા ઉતી એ પડી ગઈ બધી. વાવાઝોડું આવ્યું હતું ને તેદુનું. બખા એક જ આંબલી હે, બખાઈ કાતરા આંબલ્યું નથી. પેલા મલક થયું એમને ખાટલો હે બે વાટું રાખ્યું મેળી ઉપર, કારણ કે લાઇટ કે ન હોય તો એક હાથો ખાટલો લેવો પડે, જસા ન લેવા પડે રાતે લાઇટ કે જાય તો. અને હમણાં સોલાર બંધ હે, કામ હાલે તે ને લાઇટ એવી જ જાય અટાણે ઉનાળાની. કામ પૂરું થાય તો સોલાર ફિટ થાય, ત્યાં લગન તો એમને હાંકવું પડે. ફાલ ફૂલ આ જાંબુડીમાં ઉપર આવ્યા ફાલ ફૂલ, નકર એટલો ન આવતો વરસમાં દી, હવે થોડોક વધારે આવ્યો. ને આ નવા પાંદડા કોરેલ હે, એનો ઓલા પેલાના હે કે એમાં ધૂળ સડે જાય તે ઝાંખા પડે છે. ને આ નવા કોયરા હે, બેનો કલરમાં કેટલો ફેર હે. જતા ઝીણકી હે, બહુ મોટી નથી, તો એમાં લખાવ ઘરના ખાતા વધે.